મારી પ્રજાનું કલ્યાણ થજો જેમનો જીવન મંત્ર હતો તેવા પ્રાંત સ્મરણીય પ્રજાવત્સલ રાજવી નેક નામદાર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમારસિંહજીની જન્મજયંતિ નિમિત્તે આજે ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી વાસુદેવસિંહજી ગોહિલ, મનહર કુંવરબા રાજપૂત વિદ્યા સંકુલના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ ગોહિલ, માજી રાજબા વિધવા સહાય ફંડના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહ ગોહિલ, સંકુલના મંત્રી શ્રી ચંદ્રસિંહ રાઠોડ, સુજાનસિંહ ગોહિલ, ગિરિરાજસિંહ આણંદપુર, રેવતસિંહ હોઈદળ, હિતેન્દ્રસિંહ ગોહિલ, નરેન્દ્રસિંહ જાડેજા, અજીતસિંહ ગોહિલ, રામદેવસિંહ ગોહિલ, અનિરુદ્ધસિંહ ગોહિલ, ભંડારિયા ધર્મેન્દ્રસિંહ, કિશોરસિંહ અવાણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગસ્થ મહારાજા સાહેબની સમાધિ ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
કૃષ્ણકુમારસિંહજીના જન્મ તિથિ નિમિત્તે ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી વાસુદેવસિંહ સાહેબ, મનહર કુંવરબા રાજપૂત સમાજના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહજી, ઉપપ્રમુખ શ્રી સુજાનસિંહજી, બાજીરાજબા વિધવા સહાય ફંડના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહજી લાકડિયા, પૂર્વ મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહજી, ચારણા સમાજના પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી અને મંત્રી શ્રી ગોહિલવાડ મનોહર કુંવરબાના ચંદ્રસિંહજી, ભાઈ શ્રી રેવતસિંહજી આપ અહીંયા આજે કૃષ્ણકુમારસિંહજીની જન્મતિથિ નિમિત્તે ફુલહાર માટે બધા પધાર્યા છે. ભાઈ શ્રી રામદેવસિંહ પ્રિન્સિપાલ પણ સાથે આવ્યા છે અને આજે નમસ્તે અને એમને પ્રણામ કર્યા.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજરોજ મહારાજા કૃષ્ણકુમાર સિંહજીના સમાધિ ઘાટ ઉપર ગોહિલવાડની તમામ સંસ્થાના આગેવાનશ્રીઓએ પુષ્પાંજલિ, શ્રદ્ધાંજલિ અને સ્મરણાંજલિ પાઠવેલી. આજરોજ ઓગણીસ પાંચ બે હજાર પચીસના દિવસે આજથી એકસો ને તેર વર્ષ પહેલાં ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો જન્મદિવસ જન્મ થયેલો. એ જન્મદિવસની આજે એકસો ને તેરમી વર્ષગાંઠ છે. આ નિમિત્તે ગોહિલવાડ રાજપૂત સમાજ અને ગોહિલવાડની તમામ સંલગ્ન સંસ્થાઓ દ્વારા સાંજના પાંચ કલાકે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની સમાધિ ઘાટ ઉપર જઈ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે. આ પ્રસંગે ભાવનગરના યુવરાજ મહારાજા સાહેબ, ભાવનગરના યુવરાજ યુવરાજ સાહેબ પણ આ પ્રસંગે પુષ્પાંજલિ અર્પણમાં ખાસ ઉપસ્થિત રહેલ. ગોહિલવાડ વતી તમામ સંસ્થાના આગેવાનો જ્યારે પુષ્પાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી ત્યારે મહારાજા કૃષ્ણકુમારજીના જીવન ચરિત્રનો એક પ્રસંગ યાદ કરતા જણાવું છું કે ભારતની આઝાદી પહેલાં ભાવનગરની અંદર પરિષદના કારણે આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી જ્યારે ભાવનગરની મુલાકાતે પધારેલ અને પરિષદમાં ભાગ લેવા પણ પધારેલ આવેલ. આ પ્રસંગે તેઓ ત્રાપજ બંગલે રોકાયેલા. ત્રાપજ બંગલે રોકાયા પછી પાંચ છ દિવસ જેવો સમય વીત્યા પછી ભાવનગરના દિવાન સર પ્રભાશંકર પટણી સાહેબે એવું જણાવેલ કે આજકાલમાં મહાત્મા ગાંધી અહીંથી ભાવનગરમાંથી વિદાય લઈ રહેલ છે, ત્યારે આપણે આપણે મહાત્મા ગાંધીજીની મુલાકાત લઈએ અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સંમતિ આપી. સંમતિ આપ્યા પછી ત્રાપજ બંગલે જે તે જે વ્યવસ્થા હતી દ્વારા સંદેશો મોકલેલ અને મહાત્મા ગાંધીજીનો સમય માગેલ, પરંતુ મહાત્મા ગાંધીજીએ સમય ફાળવાને બદલે એવો પ્રત્યુત્તર પાઠવેલ કે એક વખત ભાવનગરની શામળદાસ કોલેજની અંદર મેં વિદ્યાર્થી કાળ દરમિયાન શિક્ષણ પણ લીધું. આ કારણે ભાવનગરની શાળામાં હું ભણેલો હોવાથી ભાવનગરની મહારાજાનો હું પ્રજા પ્રજાજન ગણાવ. તે નિમિત્તે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ મારી મુલાકાતે આવવાની જરૂર નથી, પરંતુ હું જ્યારે અહીંથી ભાવનગરમાંથી વિદાય લઈશ ત્યારે નીલમબાગ પેલેસ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની મુલાકાત લઈ તેને મળી અને ત્યારબાદ ભાવનગરમાંથી વિદાય લઈશ. અને ખરેખર બે દિવસ બાદ આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી નીલમબાગ ખાતે પધારેલ અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને પોતાના મહારાજા માની યોગ્ય સન્માન આપેલ. આ પ્રસંગે જ્યારે વાત થઈ ત્યારે દેશની એકતાની અખંડિતતાની જે તે સમયે વાત થઈ, જ્યારે આઝાદીનો દેશ એક દેશ સ્વતંત્ર થયો, દેશની એકતા અને અખંડતા માટે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સત્તર ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસને દિવસે બિર રાતના અગિયાર વાગે દિલ્હીના બિરલા હાઉસ ખાતે સૌ પ્રથમ આ દેશની એકતા અને અખંડિતતા માટે મહાત્મા ગાંધીજીના અને રાષ્ટ્રના ચરણે ભાવનગરનું, ગોહિલવાડનું તમામ ધન, દોલત, સંપત્તિ અને અઢારસો પાદર આ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે સમર્પણ કરેલ. આ પ્રસંગે યાદ કરતા એકસો ને તેરમી જન્મ જયંતિ પ્રસંગે આવા વીર પુરુષને, આવા મહાન પુરુષને, આવા દેવતા પુરુષને ભાવનગરની તમામ રાજપૂત સંસ્થા અને સમગ્ર પ્રજા વતી કોટી કોટી વંદન, કોટી કોટી પ્રાર્થના. અસ્તુ, જય હિન્દ, જય માતાજી. વાસુદેવજી ગોહિલ વર્તે.